ખબર પડી.
હા, હાઈલા એક પગના. કાલ લાયકા દીકરા બે આમ.
અર્પણભાઈ અને હાર્દિકભાઈ મારા હારું બ્લોક મોકલાશે.
તબિયત બગડી પડલી, ચક્કર બહુ આવતા આવતા માથે.
એવું કે?
હા, તે 4-5 દાડા દાખલ કરી મોહનદયાળમાં.
તો જીતુભાઈ કીધું એમ કે તે બેનને હું નહીં ચલાય એમ કે.
ચલાવીને તબિયત ની હારી છે.
બહુ જ માંદા થઈ ગયા તમે તો.
તબિયત બગડી પડી દીકરા, ચક્કર આવતા છે. આજે તો ભાઈને ઓ જે ખારું નહીં મળે ને તે બે
નહીં ને, અટકી જ નહીં જાય, આજુબાજુ કઈ કામમાં પડી જાય તો આવવાનું રહી જાય.
કે નીકળે નહીં અવાય.
એટલે નહીં આવાય.
તો કોણ એ થઈ ગયું?
નહીં, અમારા કુટુંબમાં છે કાકા.
હા.
કુટુંબમાં છે.
હા.
આવેલા.
કેમ ને કેમ તે પેલા.
હા, આશીર્વાદ આપો, આવી રીતે રાખે. હા.
ભગવાન તમને.
કોથળીમાં રહેવા દે છે. કોથળી પાલ નાખે તો.
હા, તો તેવું કર.
એક એક
આપી દો કઈ.
પાછા આ ભૂખવા ખવાતું છે કે નહીં? થોડું થોડું ખાયા જ કરવાનું, હા કે?
ખાય, ખાવાનું તો પણ ચાલાય નહીં.
ચલાય નહીં.
ચલાય નહીં, ખાવાનું તો ખાય.
ઓપરેશન
નીચે ને એવું નહીં ઉતરાય કે?
થોડું થોડું પેલું કરે.
થોડુંક ચાલાય આમ, પણ બહુ નહીં ચાલાય.
ફરીને કામ ને એવું કરવાનું હોય ને.
આંગરા બરા વરી ગયા એકદમ, ઓપરેશન કર્યા ને.
એને બેહેલા ને બેહેલા ને એટલે એને લીધે એવું થાય.
પેલા પગમાં એ કર્યું ને તે પાછું દીકરા એને બે ત્રણ આંગરા કાઢ નાખવા પડ્યા.
એવું કે?
પગના.
હા હા
પાછું પગ પાકી પડલું આમાં.
એવું કે?
પાછા આમ હું કે જેટલું ભાવે એટલું ખાયા કરવાનું.
પાછું બે આંગરા કાઢ નાખવા પડ્યા એને.
ચોમાસા
બે આંગળી કલાક.
એટલે અંદર હરો લાગી ગયેલો એમ કે.
ને બેહેલા ને બેહેલા છે એટલે.
હા, એટલે એવું.
બીજું કઈ મળે નહીં.
હા હા.
ને ઓઢું.
અરે, ઘેરે ચાદા ને એવું તો તે ભૂલી ગયા તે.
ચાલ દીકરા, આશીર્વાદ.
ચાદા ને એવું તો તે લેતા નહીં આવેલા તે. ચલો, ઠીક છે. નમસ્તે મિત્રો, હું જીતુ દોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે હું આવ્યો છું. અમારા મહુવા ગામના વિસ્તારના મધુબેનના પતિને આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિ નિમિત્તે વેલપરવા ગામે મદદ કરવા માટે આવ્યા છે.
થાય દીકરાને તો ઉઠાતું નહીં આંખમાં.
તે નીચે જ સૂતા છે. કોઈ ખાટલા માટે હેલ્પ કરવાનો હોય, સુવા માટે, તો વર્ષોથી નીચે જ સુવે છે. જો કોઈ હેલ્પ કરવાનો હોય તો મારો સંપર્ક કરજો, હું નંબર મૂકા. ઘણા વર્ષથી <clears throat> નીચે જ સુવે છે. એક જ ખાલી સુવા માટેનો ખાટલો છે, તે પણ તમે જોઈ શકો કેટલું ખરાબ છે.
ચોમાસા પહેલા હું તમે જ મારા તરફથી આપી દેજો.
સારું, ચાલો ઠીક છે. તો મધુબેને કહ્યું કે ચોમાસા પહેલાં હું જ હેલ્પ કરી દેવા. જે આપણે વાત કરતા હતા તો મધુબેન કહે કે ચોમાસા પહેલાં હું જ સુવા માટે જે સગવડ કરવાની તો મધુબેન જ આપી દેશે. તો મધુબેનનો ખૂબ ખૂબ આભાર, કેમ કે ઘણા વર્ષથી આ રીતના દાદી નીચે જમીન પર જ સુવે છે રાતના પણ. તો જેમ કે ચોમાસું આવી રહ્યો છે ને ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો, જાતે થોડું ઘણું કર્યું છે, હજુ તો આ ઘરમાં ઘણું બધું ખર્ચાની જરૂર છે ને કોઈ મદદ કરવાના હોય તો સંપર્ક પણ કરજો, હું નંબર મૂકા હેલ્પ કરવા માટે. અહીંથી મિત્રો આગળ જવાના છે બીજા પરિવારની મદદ કરવા માટે. ચાલો, ચાલો.
ભાઈ, ચાલ દીકરા.
સારું, ચાલો, આવજો. હા. મોટી કંઈ પણ તમે મદદ કરવાના હોય તો, જેમ કે દાદીને પણ ચાલાતું નથી, જે એના છોકરા છે એ પણ કામ કરી શકતા નથી. ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં. અગાઉ પણ આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે દાદીને મદદ માટે. હાલ તો ચોમાસે આવી જ જવાનું છે. તો તમે જોઈ શકો કે એકદમ ખુલ્લું છે ઘર. એટલી ખરાબ પરિસ્થિતિ કે જ્યારે બી આવું ત્યારે દાદી મને કહેતા હતા કે મને ઘર બનાવવા માટે મદદ કરજો, મદદ કરજો. પણ આપણે ઘણા બધા પરિવારને મદદ માંગતા હતા, પણ આપણે પાસે એટલી મોટી મદદ આવી નથી, જેથી આ પરિવારને આપણે મદદ કરી શક્યા નથી. પણ હજુ પણ આ ઘર થોડું નાનું સરખું બનાવ્યું છે રહેવા માટે, પણ ઘણા ખર્ચાની જરૂર છે, ઘણા મદદ. જે કોઈ મદદ કરવાના હોય તો પ્લીઝ મારો સંપર્ક કરજો.
કદી થતું નથી ને અણધાર્યું અહીં થાય છે.
ના, દાદી ખાય ને બધું.
અરે મઝધારે કદી તરી ગયા તો કિનારે ડૂબી જવાય છે. उजड़ गए वो बाग जिसके
પહેલા તો આપણે કીટ મૂકી દે મિત્રો. ખબર નહીં દાદી છે કે દાદી?
उजड़ गए वो बाग.
હા, બોલી દાદી છે. નહીં રે, વરસાદની પાણી સાઈડ
दुनिया से सिकंदर
ભરાય કે દાદી? હે?
ભૂલી ગયા, આવ્યા નહીં એટલે.
ઓળખી ગયા? ચાલ હારું. બહુ ઘણો સમય આવ્યા ને? સાચી વાત છે, ચાલો કઈ નહીં. એવું કે શું થયેલું? એવું કે હમણાં કેવું છે? એવું.
હમણાં આ બાજુ ગયો પાણી ભરીને.
હા, હા, હા.
ચાલવાની?
પહેલી તારીખથી.
પહેલીથી? તો કઈ નહીં, તે પેલા મેં આપી જવા, હા. હા.
તો હમણાં બદલાહે કે નહીં? બધું બદલાહે એટલે.
નહીં, એટલે નોટ ને એવું.
હા, હા, સાતમા આઠમા પણ ગુજરાત સ્કૂલમાં છે એટલે કદાચ એના કપડાં તે જ ચાલી જાય. પણ નાનલા નાનલા પડી જાય તો ખબર નહીં.
એની મમ્મી નથી કે?
એને મમ્મી બી નથી ને એના પપ્પા બી નથી. આ તો દાદી છે, દાદી એ.
ત્યાં ઉપર બેહાડી મૂકેલા.
આર્યા, આ તો બહુ નાનલું હતું, 2 વર્ષનું હતું. એ એકદમ 2 વર્ષનું હતું ને ત્યારથી દાદી મને મોટો કરી લેને. હે?
દોઢ વર્ષ, માથામાં બાલો નહીં
હા.
ચલાતો નહીં ચલાતો પડી જતો એવું હતું.
આમાં જોઈને છે ને બોલ, અર્પણભાઈ અને હાર્દિકભાઈ મારા હારું નોટ મોકલાવજો એમ બોલ. જોરમાં બોલ.
અર્પણભાઈ અને હાર્દિકભાઈ મારા હારું નોટ મોકલાવશે.
હા.
રે હંસલો ચાલો જવાનો એકલો રે.
તમે આવ્યા એટલે એ જ કરી આવે.
આ લાકડાનું પરવાયું લાવે બહુ.
એટલે જ કરે, તમારથી નહીં થાય એટલે.
મારે થાય નહીં હમણાં, એટલે જ બધું કરી લાગે. તેને તેના પપ્પા લીધેલા.
હા.
આવડા જ નાનલા. આ લોકોને જીવતા એની તકલીફ.
આ દાદી, તમારા હારું કપડા આ બી આપી દો. આ દાદી से કઈ પકડા है, કઈ પકડા है, ઉચકા है, જો પકડી જજો.
એ પકડી લઈ જાય.
હા, પકડી લે, પકડી લે, જા. હા, પકડી લે.
મૂકી આવજે.
ત્યાં મૂકી દે.
કઈ છે કે સેન્ડલ જોઈએ ચોમાસામાં પહેરવા? હું જોઈએ? હે?
રડે એટલે એને સેન્ટલો લઈ આપું ને ચંપલો લઈ આપું, મારે અહીંયા એટલે ચાલે.
મેં પાછી આવે ને ત્યારે આ જીતુ મામાને કહેજે, હા કે નોટ આપવા તને આવું કે નહીં, એટલે તને હું જોઈએ તે કહેજે, હા કે?
દાદી, ઘેરનું શું થાય? હા, માથાકૂટ જ છે. દાદી, ઘેર ચોમાસામાં ટકી જ જાય ને? હે દાદી?
બૂટ પહેર્યા કે તું એ?
હે?
બૂટ પહેરે કે નહીં?
હમાને હા, એવું જ કરવા પડે, સાચી વાત.
4 નંબર.
તો તો ચાલશે. હા.
ચાલ, તો મેં પાછી આવે તારું નોટ ને એવું લઈને, હા કે? હે? હા, નોટ ને બીજું શું જોઈએ? ચંપલ, હા, ને યુનિફોર્મ, હા કે? હા.
તો બહુ હોશિયાર છે પોયરા.
હા, સ્કૂલ બેગ જોઈતી છે કે?
લાવજ પડે ને.
હે?
કે જોઈએ ને કે?
ત્યારે ઠંડીમાં પેલા વરસાદ નહીં લાગે તો કોટ.
રેનકોટ જોઈએ?
હા.
હા, એકલો લાવી એકલો લાવી આપજો એટલે પછી થાય.
છત્રી.
હા, ચાલ, રેનકોટ લઈ આવે, હા કે?
છત્રી તો લાવું લાવું ને 2 દિવસ નહીં ટકાવે.
રેનકોટ લઈ આવે, હા કે? હા, સારું, સારું.
મિત્રો, બે પરિવારને હેલ્પ કરી ને હમણાં સાંજનો સમય થઈ ગયો છે, એટલે અહીંથી હવે મિત્રો ડાયરેક્ટ હવે જવાનું ખૂબ જ દૂર છે, કેમ કે ખૂબ જ દૂરથી બધા આવેલા છે ફ્રેન્ડ. જેમ કે છોકરાના અભ્યાસ માટે ઘણી બધી જરૂરિયાત છે, એ મધુબેનના પરિવાર જે કોઈ છે એ હેલ્પ કરવાના છે, કે ખૂબ સારી વાત કહેવાય, કેમ કે દર સિઝન આપણે કંઈક ને કંઈક છોકરાને હેલ્પ કરીએ છીએ, તો સારું કહેવાય કે એક પરિવારને મદદ કરવા માટે આગળ આવ્યા છે. તો સેવાનો મિત્રો વિડીયો અહીં સમાપ્ત કરીએ. ખૂબ દૂરથી બધા મારા ફ્રેન્ડ આવ્યા છે, થોડું ઘરે લઈ જાય ને થોડું ઠંડુ ને આપણે પાય, પછી ત્યાંથી આપણે મોકલાવશું. તો દાદી, તમે ચિંતા નહીં કરતા, જે કહ્યું છે એ બધું છોકરા માટે મળી જાય.
આવે. હા.
એ તો વાત થઈ ગઈ હવે એની હાથે.
હા, તો કઈ નહીં, સારું સારું સારું.
એ તો બહુ યાદ તો બહુ કરે, જીજાજી આવ્યા જ નહીં એમ કે.
ચાલો. નહીં, સાચી વાત છે આ.
કંટ્રોલમાં ગયા તમારી બાજુમાં પેલું તમે હગી થઈને.
મેં બી એક દાડે ક્યાં કરું મૂકું એમ જે બહુ વિચાર.
હા, તે મને કે.
હા, જે આ લોકો બીજા આવેલા હતા તો મેં કરું કે આ જીતુ હણ આવ્યા છે, હા મૂકું.
નહીં નહીં.
એમ કરી.
સાચી વાત છે મિત્રો, જેમ કે આ એક પરિવારની વાત નથી, એવા તો એટલા બધા પરિવાર છે કે ત્યાં દરેક પરિવાર સુધી પહોંચવું મુશ્કેલ છે. દરેક પરિવાર જ્યારે બી જાય ત્યારે યાદ કરે છે. એ દરેક પરિવાર સુધી દરેક જે કંઈ તકલીફ છે, જે કંઈ મદદ છે, એ પહોંચાડવા માટે બી મુશ્કેલ છે. પણ એક જ વસ્તુ ખાલી કહેવા માંગુ, આ પરિવારને મદદ કરવાનો હંમેશા પ્રયત્ન કરતા રહીએ. હા, આ પ્રયત્નમાં વહેલું મોડું થાય છે, એના માટે પ્લીઝ માફ કરજો, પણ આવનારા દિવસોમાં બી આવા પરિવારને મદદ કરવાનો પ્રયત્ન કરતા રહીશું. તો બસ આજનો સેવાનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. જય જવાન, જય કિસાન.
જીજાજી ઉતરે પણ મેં તો બોલ્યો જ નહીં કે.
કાં?
જો અહીંયા લગનમાં આવેલા કે નહીં તમારી ઘેરે?
હા, હા, હા.
કાકાના પોયરાને.
હા, હા, હા.
કોણ હતા?
અહીંયા આવેલો કે નહીં એની હાથે આવેલો?
મારા હાથે આવેલો તે.
હા, ચેતન વંતા.
હા, ચેતન વંતા લાવેલી કે નહીં મેં એને.
મેં તો નહીં જોયેલો રે.
હા,
આવેલા, મેં લઈને એકલી જ કે નહીં, તો મેં એને લઈને આવેલી.
એવું કે?
હા.
અચ્છા, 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 ખબર નહીં.
જાનને દિવસે આવેલી.
તો આશે આ વર્ષે સાચી વાત કરું તો ઘણા પરિવાર એવા કે ઘર બનાવવાની મદદ માગે, પણ દરેક પરિવારને આ વર્ષે ઘર બનાવાયા નથી. આવતા વર્ષે ફરીથી આપણે પ્રયત્ન કરીશું. કાંઈ ને કાંઈ ને કરું જો તો ખરા.